હારું બેસવાનું. હે, હજી શું આપું? હે, આ જો, આ જો કેમ કીધું? આ જો મિકીન કે ABCD બોલ કે. આ શું કરે છે? નાઈ નાઈ કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો 11 વાગ્યા છે અને ઘરનું મોટા ભાગનું બધું કામ થઈ ગયું છે અને હારું એ નાહી ધોઈ લીધું છે અને અત્યારે જો હારું ખાય છે અહીંયા ચિપ્સ. તો હારું એ નાહી લીધું છે અને હવે એનું ઊંઘ આવે છે અને હારું ભૂખી થઈ હતી ને તો અહીંયા એને બટાકા ચિપ્સ બનાવી દીધી હતી. આમાં ઠંડી થઈ ગઈ છે અને આ ચિપ્સ ગરમ હતી, એ ઠંડી થઈ ગઈ. સારું, હવે ખાઈ લે. તો અહીંયા મૂકી દઉં હારુની ચિપ્સ બટાકાની અને હારું જો અહીંયા ખાય છે સોસમાં બોળી બોળીને અને છાશ પીતા પીતા. નહીં હારું? હા, હારું બેસવાનું. હે, હજી શું આપું? એટલો તો ખાઈ જા પહેલાં. નારું હાથે ખાવા મળી સાત તો ભૂખી થઈ હતી. સવારમાં એટલું બધું કંઈ ખાધું નહોતું ને યાર. પછી અત્યારે સૂઈ જાય ને તો ભૂખી હોય તો વહેલી જાગી જાય, એટલે મેં કીધું એને ખવડાવી લઉં પહેલાં અને પછી હારું સૂઈ જાય એટલે સૂઈ રહે. નહીં બેટા, બધી પૂરી કરી દઈશ ને? હે હે, એમ નહીં, ચિપ્સ બધી પૂરી કરી દઈશ ને? સારું, ખાઈ લો બેટા. હજી છે આ. પછી સૂઈ જઈશ ને? સોસ ખાઈશ. તો ચાલો હું પહેલાં હારુને ખવડાવી લઉં અને પછી એને સુવડાવી દઉં. તો અત્યારે જો બપોર પછીના 4 વાગી ગયા છે અને આજે હારું બીજી વાર નાઈ નાઈ કરી છે. અહીંયા જો એના કપડાં મૂક્યા છે પણ કપડાં નથી પહેરવા. અને આ જાડો જાડો બ્લેન્કેટ છે ને, ઊભી થાત બતાવ. આ જાડો જાડો બ્લેન્કેટ, આ જાડો જાડો બ્લેન્કેટ છે ને, કેટલી ગરમી થઈ, વાદળ થઈ ગયા છે ને, બહુ ગરમી થાય છે, તોય ત્યાં આવો જાડો બ્લેન્કેટ એને ગમે છે. કપડાં પહેરી લે હવે, જા. બ્લેન્કેટ પછી કેટલોક ઓઢવાનો હોય, પછી આખો દી બ્લેન્કેટ ઓઢીને થોડું ફરવાનું હોય. આપણે નાઈ નાઈ કરવી એટલી વાર ઓઢવાનો હોય. કાઢવાનો જ તાર બ્લેન્કેટ. સારું રમો. ચાલો મેં કપડાં બપડા પહેરાવી દઉં. બાબાઈ કહી દે, તારા હાથ ક્યાં છે? બાય બાય કહી, બાય બાય કહી દે. હે, આ જો, આ જો કેમ કીધું? આ જો કહી દે, આવજો કહી દે બેટા.
બાય બાય કીધું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલ, એને કપડાં પહેરાવી દઉં પહેલા. જાઉં હું લેવા? હારું કીધું ને કે ઉપર મંકી આવ્યા છે, વાંદરા, એટલે એને પછી અગાસી ઉપર જવું હોય કેતા કહેવાય ગયું, ગરમી બહુ છે બેટા, ઉપર જવું છે. જો તો અહીંયા તૈયાર થઈ ગઈ છે. મેં મિકી માઉસ લઈને ચાલો ચાલો ચાલો, હું તેડી લઉં તને કે હાથીને નથી લઈ જાવ, ખાલી એક મિકીને લેતા જાય. હો ને, ચાલ ફટાફટ, મંકી વહી જશે પછી. ચાલો. હારું જોયા મંકી? હે, હવે હારું છે ને મિકી માઉસને શીખવાડશે. મિકી યાર વાતું કરશે એને મિકી યાર. મિકીને કે ABCD બોલ કે. પછી ખીજાવાય નહીં, ખીજાવાય નહીં. ક્યુટ લાગે છે એ ગીત ગાતો. <laughs> મીકુ વારે તો એને બહુ મજા આવે કાર. તો અત્યારે જો સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અને હારું રમે છે અહીંયા અને હું બેઠી છું. ક્યાં જઈશ? તો અત્યારે જો હું અહીંયા બેઠા બેઠા બુક વાંચતી હતી તો હારું બેન આવ્યા અને આ બુક વાંચવા મળી અને મને જો આ શ્રીમદ ભગવદ્ ગીતા દઈ ગઈ વાંચવા માટે અને હારું બીજી બુક લઈને વાંચવા માંડી. વાંચેશ ને બેટા તું? હે, હારું જોવે છે. સાફ એ હારું બ્લેક એન્ડ વ્હાઈટ જ છે. આ બ્લેક એન્ડ વ્હાઈટ છે ને તો હારું સાફ કરવાનું કે છે. આ શું કરે છે? નાઈ નાઈ કરે છે. હા, નાઈ નાઈ કરે છે. બે નાઈ નાઈ કરે છે. ઓકે.
પછી ચાલો મને બતાવો, આમાં એમાં શું કરે છે? હે, શું કાઢે? ખાઈ ગઈ? ખાઈ ગયો. આ હે બધું નપપ કરી જાય. પછી આમાં શું કરે છે? ડાન્સ કરે છે. કોણ ડાન્સ કરે છે? આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? પણ આ ડાન્સ કરે છે. ઠીક. એ શું કરે છે? મને જોવા દે તો. મને મેં જોયું નથી, હું તો વાંચતી હતી, મેં તો ચિત્ર જોયા નથી. સારું, એવું બધું હતું ને કોણે શીખવાડ્યું? ઈ ના નહીં કરે. સારું, આમાં શું કરે છે? આ શું કરે છે? પગ ધોવે છે. એ પગ ધો જોવા દેતા, કોના પગ ધોવે? અલા તો કૃષ્ણ ભગવાન સુદામાના પગ ધોવે છે, જો એવું આવે છે. હા, અને એમાં એ શું છે? બધા રાસ લે છે? ના, આમાં તો રાસ નથી લેતા. શું કરે સારું? આ ભગવાન કૃષ્ણનું દ્વારકામાં આગમન. હા હો, રાસ જ લે છે. તો ચાલો, જો અમારા આરુબેન કૃષ્ણ ભગવાનવાળી બુક લઈને એ વાંચવા માંડ્યા, તો હું અહીંયા વાંચું આ બુક. હું આ બુક વાંચું ને બેટા? હું આ બુક વાંચું? ઓકે, સારું, ચાલો. આજે જો અહીંયા હું બનાવું છું ખીર. તો ખીર મૂકી દીધી છે, હવે આ ઉકળે એટલે પછી ફ્રીજમાં મૂકી દઉં. તો અહીંયા જો ખીરને એવું બની ગયું છે અને આમાં થોડુંક કાજુ ને બદામને એવું નાખી દીધું છે અને હવે આને મૂકી દઉં ફ્રીજમાં ઠંડી થવા, એટલે સાંજે જમવાનું બને ત્યાં સુધીમાં સરસ ઠંડી થઈ જાય. તાર ખાવીશ બેટા ખીર? સારું, જો અહીંયા આવી ગઈ. ખીર ખાવી છે? ચાલ આપું, નીચે ઉતરતું ચાલ ચાલ. હા આપું, ચાલ, તાર વાટકો લેતી.
ચાલ ખીર ખાવા.
તો અત્યારે જો અમારે સાંજનું જમવાનું બનીને તૈયાર છે. સાંજે જમવામાં આજે જો ખીર બનાવી છે, જે મેં વહેલી જ બનાવી નાખી હતી ને પછી ઠંડી કરવા ફ્રીજમાં મૂકી દીધી હતી. અહીંયા છે બટાકાનું શાક, અહીંયા દૂધ અને અહીંયા છે રોટલી અને અહીંયા જો હારું એ ખાવાનું ચાલુ કરી દીધું છે.
શાક બટાકો ખાવું?
અને હારું અત્યારે એના પપ્પાના હાથે જ ખાય છે અને પપ્પા ખવડાવે ત્યારે ખાય છે અને એના પપ્પાની ડીશમાંથી જ ખાય અત્યારે.
Very good.
હવે દૂધ પીશે.
દૂધ નોખું લેવું છે? દૂધ નોખું લેવું છે? એટલે સારું છે, ખોળામાં બેઠી.
<laughs> આજે જ નથી બેઠી ખોળામાં, બાકી ખોળામાં જ બે રોજ.
આમ જ બેસી જવાનું પલાઠ વાળે. ઓકે,
<laughs>
રોક નહીં ખીર ખાવાની.
ચોકલેટ નાખવાની આજ બે જાતું. આ ખીર છે ને તો ચોકલેટ નથી ખાઈ હોય.